નમસ્કાર મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ધ્રાંગધ્રા શહેરમાં અંગત અદાવતમાં એક મિત્રએ બીજા મિત્રની છરીના ઘા ઝીકી હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. તો મિત્રો, શહેરના મોચીવાડ વિસ્તારમાં રહેતા સત્યાવીસ વર્ષીય શાહરૂખભાઈ મોવરની તેમના જ મિત્ર આરિફ રસુલભાઈએ ધોરી ધાર વિસ્તારમાં હત્યા કરી હતી. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે પ્રાથમિક માહિતી અનુસાર શાહરૂખભાઈ અને આરિફ રસુલભાઈ વચ્ચે શહેરના ધોળીધાર વિસ્તારમાં કોઈ બાબતે ઉગ્ર બબાલ થઈ હતી. તો આ માથાકૂટ ઉગ્ર બનતા આરિફ રસુલભાઈએ શાહરૂખભાઈ પર છરી વડે હુમલો કર્યો હતો, જેમાં તેમને ગંભીર ઈજા પહોંચી હતી. તો મિત્રો, લોહીલુહાણ હાલતમાં શાહરૂખભાઈને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. જો કે મિત્રો, ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે આ ઘટનાની જાણ થતાં ડીવાયએસપી જેડી પુરોહિત સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલ પહોંચ્યો હતો. તો મિત્રો, પોલીસે મૃતકના પરિવારજનોના નિવેદનના આધારે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જો કે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.